નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું તમારી પોતાની ચેનલ કૃષ્ણા વાસ્તુમાં. કન્યા રાશિના મારા ભાલા જાતકો, સાવધાન અને તૈયાર થઈ જાઓ, કારણ કે 21 જાન્યુઆરીથી શનિદેવ કન્યા રાશિ પર મહેરબાન થવા જઈ રહ્યા છે અને હવે તમને ક્યારે પણ કોઈ મોટી ખુશખબરી મળી શકે છે. જી હા મિત્રો, ન્યાયના અધિપતિ અને કર્મોનો હિસાબ રાખનારા શનિદેવ હવે કન્યા રાશિના જાતકોને સૌથી મોટો સહારો આપવા જઈ રહ્યા છે. આ માત્ર એક સામાન્ય સમય કે સામાન્ય દિવસ નથી, પરંતુ તમારા જીવનની એ સુવર્ણ ઘડી છે જ્યાંથી શનિદેવનો નિર્ણય, તેમનો પ્રભાવ અને તેમનો ન્યાય ત્રણેય એક નવા સ્તર પર પ્રવેશ કરશે. 21 જાન્યુઆરીએ બ્રહ્માંડમાં એક એવી ઘટના ઘટવા જઈ રહી છે જે તમારા નસીબના તાળા ખોલી દેશે. 21 જાન્યુઆરીએ શનિદેવ નક્ષત્ર પરિવર્તન કરવા જઈ રહ્યા છે. આ દિવસે શનિદેવ પોતાના જ સ્વામિત્વવાળા એટલે કે પોતાની જ સત્તાવાળા ઉત્તરા ભાદ્રપદ નક્ષત્રમાં પ્રવેશ કરવા જઈ રહ્યા છે. જ્યોતિષ શાસ્ત્રમાં શનિનું આ નક્ષત્ર પરિવર્તન કેટલીક રાશિઓ માટે અતિશુભ સાબિત થઈ શકે છે, જ્યારે કેટલીક રાશિના જાતકો માટે આ સમય પડકારો પણ લાવી શકે છે, પરંતુ કન્યા રાશિ માટે આ પરિવર્તન કોઈ વરદાનથી ઓછું નથી. જ્યોતિષ શાસ્ત્ર અનુસાર ગ્રહોની સ્થિતિ વ્યક્તિના સ્વભાવ, કર્મ, ભાગ્ય અને જીવનની દિશાને તો પ્રભાવિત કરે જ છે, પણ જ્યારે શનિ જેવા મોટા ગ્રહનું નક્ષત્ર પરિવર્તન થાય છે ત્યારે તેની અસર વર્ષો સુધી રહે છે. કર્મ અને ન્યાયના દેવતા શનિદેવનું આ નક્ષત્ર પરિવર્તન એટલા માટે ખાસ માનવામાં આવે છે કારણ કે ઉત્તરા ભાદ્રપદ નક્ષત્રના સ્વામી સ્વયં શનિદેવ છે. એટલે કે શનિદેવ પોતાના જ ઘરમાં પ્રવેશ કરી રહ્યા છે અને જ્યારે કોઈ ગ્રહ પોતાના ઘરમાં કે પોતાના નક્ષત્રમાં હોય છે ત્યારે તે બમણું ફળ આપે છે. આ જ કારણ છે કે આ ગોચરને અત્યંત શક્તિશાળી અને નિર્ણાયક કહેવામાં આવી રહ્યું છે. શનિના અશુભ હોવા પર વ્યક્તિને જીવનમાં અનેક પ્રકારની સમસ્યાઓનો સામનો કરવો પડે છે, ડગલેને પગલે નિષ્ફળતા મળે છે. પરંતુ જ્યારે શનિદેવ શુભ હોય છે, પ્રસન્ન હોય છે, ત્યારે વ્યક્તિનું વર્ષોથી સૂતેલું ભાગ્ય પણ જાગી જાય છે અને રાતોરાત રાજા બની જાય છે. કન્યા રાશિના જાતકો, જો વીતેલા સમયમાં તમારા જીવનમાં સતત અડચણો બનેલી છે, મન હંમેશા ભારે રહે છે, કોઈ કામ પૂરું નથી થતું, ચારે બાજુથી તણાવે તમને ઘેરી લીધા છે, તો તમે એક વાત પાકી કરી લો કે હવે તમારા દુઃખના દિવસો પૂરા થવા જઈ રહ્યા છે. શનિદેવનું આ સામ્રાજ્ય સીધું તમારા નવમા ભાવ પર સ્થાપિત થઈ રહ્યું છે.
કુંડળીમાં નવમો ભાવ ભાગ્ય અને ધર્મનો માનવામાં આવે છે. આ ઉપરાંત શનિની દ્રષ્ટિ સપ્તમ ભાવ એટલે કે વિવાહ અને ભાગીદારી પર, પ્રથમ ભાવ એટલે કે તમારા વ્યક્તિત્વ અને જવાબદારીઓ પર પડી રહી છે, જેના કારણે તમારા સંબંધોમાં સુધારો આવશે, તમારી જવાબદારીઓમાં વૃદ્ધિ થશે અને તમારા ભાગ્યમાં એવો મોટો બદલાવ આવશે જેની તમે કલ્પના પણ નહીં કરી હોય. આ પરિવર્તનનું એક જ પરિણામ છે અને તે છે રૂકાવટોના અંધકારમાંથી નીકળીને શાંતિ, સ્થિરતા અને પ્રગતિના પ્રકાશ તરફ આગળ વધવું. તો ચાલો વિસ્તારથી જાણીએ કે 20 જાન્યુઆરીએ શનિના નક્ષત્ર પરિવર્તનથી કન્યા રાશિને કઈ કઈ 4 મોટી ખુશખબરીઓ મળવાની છે. વિડીયોમાં આગળ વધતા પહેલા મારી એક નમ્ર વિનંતી છે કે કોમેન્ટ બોક્સમાં સાચા દિલથી અને પૂરી શ્રદ્ધા સાથે લખો જય શનિદેવ, જેથી શનિદેવની કૃપા તમારા પર બની રહે. વિડીયોને અત્યારે જ લાઇક કરો અને આપણી ચેનલ Krishna Vastu ને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. સૌથી પહેલી ખુશખબરીની વાત કરીએ તો કન્યા રાશિવાળાઓને આર્થિક મોરચે એટલે કે પૈસાની બાબતમાં જબરદસ્ત લાભના સંકેત મળી રહ્યા છે. શનિનું ઉત્તરા ભાદ્રપદ નક્ષત્રના બીજા ચરણમાં જવું કન્યા રાશિ માટે અત્યંત લાભકારી સાબિત થશે, જેનાથી તમારી અનેક વર્ષોથી અધૂરી રહેલી ઈચ્છાઓ પૂરી થશે. આ સમય આળસ છોડીને સખત મહેનત અને આત્માનુશાસનનો છે. યાદ રાખજો, શનિદેવ કર્મના દેવતા છે. જો તમે મહેનત કરશો તો તે તમને એવું પરિણામ આપશે જેની કોઈ સીમા નથી. તમારી મહેનત રંગ લાવશે અને તમને તેનો પૂરેપૂરો લાભ મળશે, જેનાથી કાર્યક્ષેત્રમાં એટલે કે તમારી ઓફિસમાં કે વ્યવસાયમાં તમારી પ્રશંસા થશે અને તમને સન્માન મળશે. તમારા બોસ કે ઉપરી અધિકારીઓ તમારા કામની નોંધ લેશે. તમને નવી જવાબદારીઓ મળી શકે છે. કાર્યક્ષેત્રમાં કોઈ નવું પદ અથવા મહત્વપૂર્ણ પ્રોજેક્ટ તમને સોંપવામાં આવી શકે છે, જેને તમે સફળતાપૂર્વક નિભાવી શકશો. જે લોકો વિશ્લેષણ, રિસર્ચ, વિજ્ઞાન, એન્જિનિયરિંગ, સ્વાસ્થ્ય સેવા, મેડિકલ અને ખાસ કરીને વૈકલ્પિક ચિકિત્સા કે પ્રશાસનિક સેવાઓ એટલે કે ગવર્મેન્ટ સેક્ટર સાથે જોડાયેલા છે, તેઓ આ સમયગાળામાં ઉત્કૃષ્ટ પ્રદર્શન કરશે. તમારા કામની ચર્ચા ચારે બાજુ થશે. ભાગીદારી અને વ્યાપારમાં સારા લાભના યોગ બની રહ્યા છે. જો તમે કોઈની સાથે મળીને કામ કરી રહ્યા છો તો તેમાં પણ ફાયદો થશે. ધન સંચયના એટલે કે પૈસા બચાવવાના ઉત્તમ અવસર મળશે. અત્યાર સુધી જે પૈસા પાણીની જેમ વહી જતા હતા તે હવે બચવા લાગશે. બેંક બેલેન્સ વધશે અને તમારી આર્થિક સ્થિતિમાં એવો સુધારો આવશે જે તમને માનસિક શાંતિ આપશે.
આ બદલાવ તમારા કરિયરમાં નવા અવસર લાવી શકે છે. ખાસ કરીને જો તમે મહેનત અને સમર્પણ બતાવશો તો પ્રમોશન નક્કી છે. હવે બીજી ખુશખબરીની વાત કરીએ જે તમારા અંગત જીવન સાથે જોડાયેલી છે. કન્યા રાશિના જાતકો સ્વભાવથી થોડા શરમાળ અને સંકોચી હોય છે. તેઓ પોતાના દિલની વાત જલ્દી કોઈને કહી શકતા નથી. પરંતુ શનિના આ પરિવર્તન દરમિયાન તમે તમારી ભાવનાઓને વ્યક્ત કરતા શીખશો. આ સમયગાળામાં તમારે તમારા દિલની વાત કહેવાની અને ક્યારેક કમજોર મહેસૂસ કરવાની પણ કોશિશ કરવી જોઈએ, કારણ કે સાચો સંબંધ એ જ છે જ્યાં તમે જેવા છો તેવા સ્વીકારવામાં આવે. આનાથી તમારો સંબંધ વધુ ઊંડો અને મજબૂત થશે. આ સમયગાળો તમને સંબંધોમાં પરિપક્વતા અને જવાબદારી શીખવશે. તમારે તમારા પાર્ટનર પ્રત્યે વધુ ધીરજવાન અને સમજદાર બનવું પડશે. નાની નાની વાતોમાં ઝઘડવાને બદલે એકબીજાને સમજવાનો પ્રયત્ન કરશો તો પ્રેમ વધશે. પરસ્પર સમજ અને સ્નેહ વધશે, જેનાથી સંબંધો મજબૂત થશે. જો કે કન્યા રાશિનો એક સ્વભાવ છે વધારે પડતું વિચારવું. વધુ વિચારવાથી તણાવ થઈ શકે છે અને સંબંધો બગડી શકે છે. માટે મનને શાંત રાખો અને સહજ રહો. સંબંધોને બોજ નહીં પણ જવાબદારી સમજીને નિભાવવા પડશે. જે લોકો નવા સંબંધની શરૂઆત કરવા જઈ રહ્યા છે તેમણે ઉતાવળ ન કરવી, ધીરે ધીરે આગળ વધવું અને જે લોકો પહેલાથી સંબંધમાં છે તેમણે ભરોસા અને ઈમાનદારી પર ધ્યાન આપવું. જીવનસાથી અને પરિવારના સભ્યો સાથે, ખાસ કરીને માતા-પિતા સાથે બહેતર સંવાદ અને ભાવનાત્મક જોડાણ વધશે. ઘરમાં જે કલેશનું વાતાવરણ હતું તે હવે શાંત થશે. સંબંધોમાં ટકરાવ કે ગેરસમજથી બચવા માટે ધીરજ અને સમજદારી રાખો. નાની વાતોને વધારશો નહીં, જતું કરતા શીખો. બાળકો તરફથી કોઈ સારા સમાચાર મળી શકે છે. પ્રેમ સંબંધોમાં મધુરતા આવશે અને પરિવાર સાથેનું જોડાણ તમને ભાવનાત્મક સ્થિરતા આપશે. ત્રીજી ખુશખબરી ખાસ કરીને કન્યા રાશિના વેપારીઓ માટે છે. શનિના નક્ષત્ર પરિવર્તનથી કન્યા રાશિના વેપારીઓને વિશેષ લાભ, નવી ભાગીદારી અને કરિયરમાં તરક્કીના મોટા મોકા મળી શકે છે. જો તમે કોઈ નવો બિઝનેસ શરૂ કરવાનું વિચારી રહ્યા હતા તો આ સમય શ્રેષ્ઠ છે, ખાસ કરીને જો તમે મહેનત અને ધીરજથી કામ કરશો. આર્થિક રૂપથી ધન લાભના પ્રબળ સંકેત છે. તમને તમારા પરિશ્રમનું ફળ મળશે અને કારોબારમાં વૃદ્ધિના યોગ છે. દુકાનમાં ગ્રાહકોની ભીડ વધશે અને વેચાણમાં વધારો થશે, જેનાથી ધન લાભ અને આર્થિક સ્થિતિમાં સુધારો થઈ શકે છે.
વ્યાપારમાં નવા કરાર, સમજૂતી કે ભાગીદારી થઈ શકે છે. કરિયરમાં નવી જવાબદારીઓ મળી શકે છે, જેનાથી તરક્કીના અવસર બનશે. પરંતુ અહીં શનિદેવ એક ચેતવણી પણ આપે છે કે કોઈ પણ ભાગીદારી કે નવું કામ મૌખિક ન કરો, બધું લેખિતમાં કરવું બહેતર રહેશે, કારણ કે કાગળ પર લખેલું હંમેશા સુરક્ષિત રહે છે. ઉતાવળમાં કોઈ મોટો નિર્ણય ન લો અને પોતાની મહેનત પર ભરોસો રાખો, કારણ કે શનિ ન્યાયના કારક છે, તે ક્યારે કોઈની મહેનત એળે જવા દેતા નથી. વર્ષોથી અટકેલું કે ફસાયેલું ધન પાછું મળી શકે છે, જેની તમે આશા છોડી દીધી હતી. શેરબજાર કે પ્રોપર્ટીમાં રોકાણ કરવા માટે પણ સમય સારો છે, પણ સમજી વિચારીને આગળ વધવું. જમીન સંપત્તિ ખરીદવાના યોગ પણ બની શકે છે. કદાચ તમે તમારું સપનાનું ઘર કે વાહન ખરીદી શકો. ચોથી અને અંતિમ ખુશખબરી વિદ્યાર્થીઓ અને વિદેશ જવા ઈચ્છતા લોકો માટે છે. શનિના નક્ષત્ર પરિવર્તનથી કન્યા રાશિના વિદ્યાર્થીઓને શિક્ષણમાં કડી મહેનત, અનુશાસન અને ધીરજની સાથે મોટી સફળતા મળશે. જે વિદ્યાર્થીઓનું મન ભણવામાં નથી લાગતું તેમનું હવે એકાગ્રતા વધશે. આ સમય વિશ્લેષણાત્મક વિષયો, એનાલિટિકલ સબ્જેક્ટ્સ અને ગહન અધ્યયન માટે ખૂબ સારો છે, જ્યાં ધીમી ગતિએ પ્રગતિ થશે પણ પાયો મજબૂત બનશે. જે વિદ્યાર્થીઓ સ્પર્ધાત્મક પરીક્ષાઓની કે સરકારી નોકરીની તૈયારી કરી રહ્યા છે તેમના માટે ફોકસ વધશે અને સફળતાની શક્યતાઓ પ્રબળ બનશે. આ સમય તમારામાં લચીલાપણું જાળવી રાખવામાં મદદ કરશે. આ ઉપરાંત શનિના નક્ષત્ર પરિવર્તનથી કન્યા રાશિના જાતકોને વિદેશ યાત્રાના અવસર મળી શકે છે. જો તમે વિદેશ જવા માટે ઘણા સમયથી પ્રયાસ કરી રહ્યા હતા, વિઝામાં અડચણ આવી રહી હતી, તો હવે તે રસ્તા ખુલી શકે છે. વિદેશમાં ભણવા કે નોકરી કરવા માટેના દરવાજા શનિદેવ ખોલી રહ્યા છે, પરંતુ તેમાં ધીરજ અને સતત પ્રયાસની જરૂર પડશે. એકંદરે જોઈએ તો આ ગોચર ભાગીદારી, કરિયરમાં નવા કરાર અને આર્થિક સ્થિરતા માટે સુવર્ણ સમય છે. બસ તમારે શનિદેવ પર શ્રદ્ધા રાખવાની છે અને તમારા કર્મો શુદ્ધ રાખવાના છે. મિત્રો, આ 10 મિનિટમાં મેં તમને શનિદેવના પરિવર્તનની પૂરી વિગત આપી. જો તમને આ માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરો, શેર કરો અને Krishna Vastu ચેનલને સબસ્ક્રાઇબ કરો. જય શનિદેવ.